કચ્છમાં રાજાશાહી યુગમાં સ્થાપત્યનું અદ્ભુત ઉદાહરણ એટલે કે પ્રાગ મહેલ પેલેસ. તે 150 વર્ષ બાદ આજે પણ કચ્છમાં આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. દેશમાં ગોથિક પ્રકારના બે સ્થાપત્યો છે, જે પૈકી એક પ્રાગમહેલ પેલેસ તેમજ અન્ય મુંબઈમાં આવેલું વીટી સ્ટેશન. જુઓ કેવું છે પ્રાગમહેલ પેલેસ અને કેવો છે તેનો ઇતિહાસ. તેવામાં ભુજ શહેરની મધ્યમાં આવેલું પ્રાગ મહેલ પેલેસની અદ્ભુત કારીગરી લોકોને અચંબિત કરી નાખે છે. વર્ષ 1865માં રાજવી મહારાજા પ્રાગમલજી બીજાની આગવી સૂઝબૂઝ હતી કે એક એવું પેલેસ કે જ્યાં રાજાનું રહેણાંક, દરબાર તેમજ વહીવટી કચેરીઓ એક સાથે હોય, જેથી તેમને પ્રજાને હેરાનગતિ ન થાય અને તે સતત ન્યાય માટે મદદરૂપ બની શકે. એ ઉદ્દેશ્યથી તેણે બ્રિટિશ એન્જિનિયર વિલ્કિનને આ પ્રકારનું એક પેલેસનું મેપ તેમજ બાંધકામ કરવા સૂચન આપ્યું હતું.
એ જે ગોથિક સ્ટાઇલ કહે છે ને, ગોથિક એટલે એની અંદર ગ્રીક ફીચર હોય છે, ગ્રીક લોકોના પૂતળા. જે અંદર તમે દરબાર હોલ જોશો તો દરબાર હોલની અંદર ઊંચા ઊંચા પૂતળા છે, જેને પોતાના ઉપર વજન ઉપાડ્યું હોય એ ટાઈપનું દેખાડવામાં આવ્યું છે. તો એ અંદરનું બધું જે અંદર પેઇન્ટિંગ્સ છે એ પણ ગ્રીક પેઇન્ટિંગ્સ છે, જે સોક્રેટિસ અને એન્થોલોના વખત, એન્થોલોના જે આપણે સ્ટોરી સાંભળીએ છીએ એના બધી પેઇન્ટિંગ છે. તો આ દરબાર હોલ છે એ 35થી 40 ફૂટ તો ઊંચો બનાવ્યો છે કે એની અંદર ગરમી ન થાય. ઉપરના ભાગમાં બધી બારીઓ રાખી છે અને નીચે મોટા મોટા દરવાજા છે, એટલે બારીઓ અને દરવાજા ખોલી નાખે તો અંદર હવા ચાલે, સર્ક્યુલેશન થાય, એટલે અંદરના ભાગમાં એને ગરમી ન થાય. જે તે વખતે ઇલેક્ટ્રિસિટી નહીં હતી, તો એ હિસાબથી આ પેલેસનું નિર્માણ કર્યું. આવા જે આ જે બનાવ્યું છે આણે વિકી એલ્સને, જો હેનરી વિલ્કીને, તો હેનરી વિલ્કીને આવા બે બાંધકામ કરાવ્યા છે ભારતની અંદર. એક છે મુંબઈની અંદર વીટી સ્ટેશન. વીટી સ્ટેશન છે એ પણ હેનરી વિલ્કીને બનાવેલું છે અને આ પ્રાગ મહેલ, આવા બે સ્થાપત્ય છે બનાવ્યા છે.
ભારત દેશ વૈવિધતાની ઝાંખી કરાવતો દેશ છે. વૈશ્વિક સ્તરે ભારત દેશ ટુરિઝમ ક્ષેત્રે લોકોની પ્રથમ પસંદગી બની રહ્યું છે. એવામાં ગુજરાતનું નામ ટુરિઝમ ક્ષેત્રે મોખરે જોવા મળી રહ્યું છે. કચ્છનું સફેદ રણ તેની સુંદરતા માટે વિશ્વ પ્રસિદ્ધ બન્યું છે, ત્યારે કચ્છ આવતા પ્રવાસીઓ માટે કચ્છના રાજાના મહેલ તેમજ પેલેસ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. પેલેસમાં એક ક્લોક ટાવર પણ રાખવામાં આવ્યું છે. પ્રાગ મહેલમાં ગોથિક સ્થાપત્યનું ઉત્તમ કોતરણી કામ જોવા મળી રહ્યું છે. તે સમયે પેલેસ નિર્માણમાં 10 વર્ષ જેટલો સમય તેમજ 20 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. પ્રાગ મહેલ પેલેસમાં બેલ્જિયમના કાચનો તેમજ સીસમના લાકડાનો ફર્નિચરનો ઉપયોગ કરાયો છે. ઇતિહાસવિદના જણાવ્યા મુજબ દેશમાં ગોથિક સ્થાપત્ય પ્રકારની બે ઇમારતો આવેલી છે, જેમાં ભુજનું પ્રાગ મહેલ પેલેસ અને મુંબઈનું VT station. Britain, America, London તેમજ ન્યૂયોર્કથી પ્રવાસીઓ આ ખાસ ગોથીય પ્રકારના સ્થાપત્ય નિહાળવા અહીં આવે છે. વર્ષ 1865માં બ્રિટિશ ઇન્જિનિયર વિલ્કીને ત્રણ માળનો ઇમારત રૂપી પેલેસ તૈયાર કર્યો. કચ્છના વિવિધ ખનીજની મદદથી તેમજ કારીગરોએ બ્રિટિશ ઇન્જિનિયરના આદેશ તેમજ આગેવાનીમાં આ પેલેસનું નિર્માણ કર્યું, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં રાજાની વહીવટી કચેરી, બીજા ફ્લોર પર દરબાર હોલ તેમજ ત્રીજા ફ્લોર ઉપર રાજાનું રહેણાંક, આમ ત્રણ માળની ઇમારત બની, જેનું નામ પ્રાગ મહેલ પેલેસ રાખવામાં આવ્યું. પ્રાગ મહેલ પેલેસ વિશે અમારી સાથે વાત કરતા રાજવી પરિવારના કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાએ જણાવ્યું કે તે સમયના રાજવી મહારાજા પ્રાગમલજી બીજા પ્રજા વચ્ચે રહે તે માટે આ પ્રકારનું પેલેસનું નિર્માણ કરાવાયું હતું. ભુજ શહેરના ગમે તે ખૂણેથી પ્રાગ મહેલ પેલેસ દેખાય છે, એટલે કે કચ્છ અને ભુજની આન બાન અને શાન છે.
ખાસ કરીને જ્યારે ભુજની સ્થાપના થઈ તે ખેંગારજી બાવાએ ત્યારે અહીંયા ખીલી સ્થાપના કરી અને ભુજને પાટનગર બનાવ્યું અને ત્યારે જ એ દરબાર ગઢ તરીકે ઓળખાતો અને એની બાજુમાં જ, કારણ કે રાજવી પરિવાર હંમેશા પ્રજાઓના સુખ દુઃખમાં ભાગીદાર રહેતા અને પ્રજાલક્ષી રાજવીઓ હતા, એટલે એમને ક્યાંય બીજી જગ્યાએ પ્રજાઓને હેરાનગતિ ન થાય એટલે પોતાના રેસિડેન્ટની બાજુમાં જ પોતાની કચેરી અને પોતાનો દરબાર બનાવવામાં આવ્યો, જેને કારણે લોકોને એક જ જગ્યાએ રાજા મળી શકે અને એમના ન્યાય પણ મળી શકે.
રાજાશાહી યુગ પછી હાલ પ્રાગ મહેલ પેલેસને મ્યુઝિયમમાં કન્વર્ટ કરી દેવામાં આવ્યું છે. આજે પ્રાગ મહેલ પેલેસ હોલીવુડ, બોલિવૂડના ફિલ્મ જગતમાં હોટ ફેવરેટ સ્થળ બની રહ્યું છે. દેશ વિદેશના પ્રવાસીઓ પ્રાગ મહેલ પેલેસની મુલાકાત લે છે ત્યારે અચૂક બોલી ઉઠતા હોય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.